નમસ્કાર મિત્રો, વિજ્ઞાન વિષયમાં પાસ થવું આપને અઘરું લાગે છે? વિજ્ઞાન વિષયમાં સારા માર્ક આવશે કે નહીં એવો આપને ડર સતાવે છે? તો આ વિડીયો આપના માટે જ છે. આ વિડીયો જોઈને આપનો આ ડર જરૂરથી દૂર થઈ જશે. વિજ્ઞાન વિષયમાં પાસ થવું ખૂબ જ સરળ છે મિત્રો. હજી પણ આપણી પાસે જે પણ સમય બચ્યો છે એ સમયની અંદર પણ છેલ્લા બોલે પણ આપ સિક્સ મારીને સ્કોર કરી શકો છો અને જીતી શકો છો. તો હજી પણ હિંમત હાર્યા વગર હું જેટલી તમને ટિપ્સ આપું છું એટલો કરશો તો આપ આ જંગ જરૂરથી જીતશો અને પાસ તો મિનિમમ આપ થશો જ અને સારા માર્ક પણ મેળવી શકશો. મિત્રો, પાસ થવા માટે શું કરવાનું છે? તો પાસ થવા માટે આપણે સૌથી પ્રથમ તો ઇઝી ચેપ્ટર શોધીએ તો આપણા સાયન્સની અંદર છેલ્લું પ્રકરણ જે 13મું ચેપ્ટર છે, જે છે આપણું પર્યાવરણ. આપણું પર્યાવરણ ખૂબ જ સરળ છે. એમાં મુખ્ય પાંચ જ પ્રશ્નો છે. નિવસન તંત્ર એટલે શું, તેના પ્રકારો જણાવો. આ પછી છે આહાર શૃંખલા, આહાર જાળ, ઓઝોન સ્તરની અંદર પડતા ગાબડા અને જે આપણો પાંચમો પ્રશ્ન છે ઘરેલું કચરાનું પ્રબંધન. તો આ પાંચ પ્રશ્નો ઇઝીલી કરશો આપ અને સારી રીતે કરીને જશો તો આપ આ પ્રકરણમાંથી 10 માર્ક તો મેળવી જ શકશો. મિત્રો, આ પ્રકરણનું નામ જ છે આપણું પર્યાવરણ. પર્યાવરણ વિષય આપણે ક્યારથી ભણીએ છીએ? તો 1થી 5માં તો વિષયનું નામ જ પર્યાવરણ છે અને આ તમામ વસ્તુ આપ ભણી ગયા છો તો આ 10 માર્ક તો આપણા છે છે અને છે જ. આ ઉપરાંત જો હું તમને ટિપ્સ આપું તો ઓલરેડી મેં વિડીયો બનાવ્યા છે કે કેમેસ્ટ્રીની અંદર 1થી 4 પ્રકરણમાં કયા અગત્યના પ્રશ્નો છે, 5થી 8 એટલે કે બાયોલોજીમાં કયા અગત્યના છે અને ભૌતિક વિજ્ઞાનમાં પણ કયા અગત્યના પ્રશ્નો છે તે વિડીયો મેં બનાવ્યા જ છે. પરંતુ જો આપને આ કેમેસ્ટ્રી અને ફિઝિક્સ થોડું હાર્ડ લાગતું હોય તો મિત્રો, બાયોલોજીમાં તો ફક્ત યાદ રાખવાનું છે અને એમાં પણ આકૃતિઓ દોરીને આપ સરળતાથી એક બે એક બે માર્ક તો દરેક પ્રશ્નની અંદર મેળવી જ શકો છો. તો મિત્રો, પ્રકરણ નંબર આપણે 5ની વાત કરીએ તો પ્રકરણ નંબર 5 જે છે જૈવિક ક્રિયાઓ, આ જૈવિક ક્રિયાઓનું વેટેજ છે 14 માર્ક. જો આ પ્રકરણ અને છેલ્લું પ્રકરણ, આ બે જ પ્રકરણ આપ સારી રીતે કરશો તો આપને 24 માર્ક તો મળી જ જશે અને પાસિંગ માર્ક છે 26. એટલે વિજ્ઞાનમાં પાસ થવું તો ખૂબ જ સરળ છે, ફેલ થવું અઘરું છે. આ ઉપરાંત હું તમને કહીશ કે ત્યાર પછીનું ચેપ્ટર એટલે કે ચેપ્ટર નંબર 5ની વાત કરીએ તો તેમાં પણ ખૂબ ઇઝી પ્રશ્નો છે. ચોથા પ્રકરણની અંદર અગત્યના પ્રશ્નોનો વિડીયો મેં ઓલરેડી બનાવ્યો છું, ખાલી આપણે ચર્ચા કરી લઈએ કયા કયા છે. તો પોષણ એટલે શું, તેના પ્રકારો જેમ કે સ્વાવલંબી અને પરાવલંબી પોષણ, અમીબામાં પોષણ, મનુષ્યનું પાચન તંત્ર અને પાચન ક્રિયા આકૃતિ સહિત. આ ઉપરાંત શ્વસન એટલે શું, તેના પ્રકારો જારક શ્વસન અને અજારક શ્વસન, ત્યાર પછી મનુષ્યમાં શ્વસનની ક્રિયા, ત્યાર પછી માનવ હૃદય અને તેની આકૃતિ સહિત રચના સમજાવવાની છે અને ઉત્સર્જન તંત્ર. આ જ અગત્યના પ્રશ્નો છે અને આ પ્રકરણનું વેટેજ 14 માર્કનું છે, એટલે કે 4 અને 3 માર્કના પ્રશ્નો આ પ્રકરણમાંથી પૂછાશે, પૂછાશે અને પૂછાશે. તો આ બે પ્રકરણ કરીને પણ તમે ઇઝીલી પાસ તો થઈ જ શકો. હવે ત્યાર પછીનું પ્રકરણ છે નિયંત્રણ અને સંકલન. તો એની અંદર પણ માનવ મગજની આકૃતિ સહિત રચના સમજાવો.
એક 3થી 4 માર્કનો અગત્યનો પ્રશ્ન થયો. આ ઉપરાંત પરાવર્તી ક્રિયા અને પરાવર્તી કમાન ખૂબ અગત્યનો પ્રશ્ન છે, એ પણ 3થી 4 માર્કમાં પૂછાઈ શકે. અને આ પ્રકરણમાં અંતઃસ્ત્રાવો તેમજ કઈ ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવ નીકળે છે અને તેના કાર્યો શું છે, ઓબ્જેક્ટિવમાં પૂછાઈ શકે. એટલે આ પ્રકરણના જે 6 માર્ક છે તે પણ તમે મેળવી શકો છો. આમ માર્ક થયા પેલા પ્રકરણના, લાસ્ટ પ્રકરણના 10 વત્તા આ પ્રકરણના 14 વત્તા જે સંકલન, સોરી, આપણે આગળનું પ્રકરણ જે જોયું જૈવિક ક્રિયાઓ એના 14 અને આ પ્રકરણ એટલે કે નિયંત્રણ અને સંકલનના માર્ક થયા 6, એટલે ટોટલ થઈ ગયા 30 માર્ક. ત્યાર પછીનું જે પ્રકરણ છે કે પ્રજનન, તો પ્રજનનની અંદર પણ અગત્યના પ્રશ્નો મેં ઓલરેડી આપ્યા છે, તો એ પ્રકરણનું વેટેજ પણ 10 માર્કનું છે. અને છેલ્લું પ્રકરણ જે છે એનું વેટેજ પણ બાયોલોજીની અંદર 3 માર્કનું છે. એમાં મુખ્ય બે જ પ્રશ્નો છે, મેન્ડેલનો પ્રયોગ અને મનુષ્યમાં લિંગ નિશ્ચયન. તો આ આટલું પણ કરશો તો 33 માર્ક તો તમારા ફક્ત ને ફક્ત બાયોલોજીમાં છે. અને બાયોલોજી તો યાદ રાખવું ઇઝી છે, એના પોઈન્ટ્સ યાદ રાખો, આકૃતિની પ્રેક્ટિસ કરો તો ડેફિનેટલી આપ પાસ તો થઈ જ શકો. 33 વત્તા 10 માર્ક પર્યાવરણના, આમ 43 માર્ક તો તમે અહીં જ લાવી શકો છો, 50% માર્ક મિત્રો. 80માંથી 40 માર્ક પણ આવ્યા તો 50% માર્ક, એટલે કે વિજ્ઞાન વિષયમાં ફેલ થવું અઘરું છે, પાસ થવું ખૂબ સરળ છે. આ ઉપરાંત હું એક બીજી વાત કહીશ કે મિત્રો, વિજ્ઞાનમાં પોઈન્ટ પાડીને લખજો, પ્રેઝન્ટેશન તમારું પરફેક્ટ રાખજો, એની અંદર અંડરલાઇન કરજો જ્યાં પણ અગત્યના પોઈન્ટ લાગે. જેમ કે આપણે કહીએ કે લઘુદ્રષ્ટિની ખામી, લઘુદ્રષ્ટિની ખામીમાં શું થાય છે? દૂરની વસ્તુ સ્પષ્ટ દેખાતી નથી, તો અંડરલાઇન કરો, દૂરની વસ્તુ સ્પષ્ટ દેખાતી નથી. દૂરની વસ્તુ જોવા માટે તમારી આંખની કીકી નાની થાય કે મોટી થાય, લેન્સ નાનો થાય કે મોટો થાય, તો પેનને નજીક લાવીને જોઈ લો. જો દૂરની વસ્તુ જોવી હોય, નજીક લાવીએ તો શું થાય? આંખની કીકી અથવા તો આપણી આંખનો જે લેન્સ છે એ પહોળો થાય. એટલે દૂરની વસ્તુ જોવી હોય તો કેવો થવો જોઈએ? સાંકડો અથવા નાનો, તો એ થતો નથી, માટે આ દ્રષ્ટિની ખામી થાય છે. એને લઘુ દ્રષ્ટિની કેમ કહીએ છીએ? તો જે રેટિના ઉપર મળવું જોઈએ, નેત્રપટલ પર કિરણો મળવા જોઈએ પરાવર્તન પામીને, તો એના પહેલાં મળી જાય છે અને એનું નિવારણ. આમ અંડરલાઇન કરતા જાઓ મિત્રો, અને શક્ય હોય તો કોઈ પણ પ્રશ્નમાં કોઈ પણ વસ્તુ છોડશો નહીં. જેમ કે એક્ઝામ્પલ આપીશ કે માની લો કે માનવ હૃદય વિશે પૂછાયો. હવે માનવ હૃદય વિશે તમને કંઈ નથી આવડતું તો એટલું તો ખ્યાલ છે કે માનવ હૃદય માનવ શરીરમાં આવેલું છે, લખો. જો લખશો તો માર્ક મળશે. માની લો કે તમે 20, 22, 25 માર્કની આજુબાજુ આવ્યા અને 1-2 માર્ક ખૂટતા હોય તો એક્ઝામિનર એટલીસ્ટ ક્યાંક લખેલું હશે તો માર્ક આપશે ને, તો એટલીસ્ટ લખો મિત્રો. દરેક પ્રશ્ન એટેમ્પ્ટ કરો. જેમ કે મેં તમને વાત કરી કે હૃદય, તો હૃદય વિશે શું લખી શકો? તો માનવ હૃદય ક્યાં આવેલું છે? તો માનવની અંદર આવેલું છે. ક્યાં આવેલું છે? તો અવાજ સાંભળો, ક્યાં આવેલું છે? મનુષ્યમાં છાતીના પોલાણમાં સહેજ ડાબી બાજુએ આવેલું હોય છે. એનું કાર્ય શું છે? તો બ્લડને પંપ કરવાનું કાર્ય કરે છે. હવે માની લો કે એની અંદર તમને કંઈ નથી આવડતું, બ્લડ વિશે આવડે છે કે રુધિરમાં શું આવેલું છે? તો રક્તકણો આવેલા છે, ત્રાકકણો આવેલા છે, પ્લેટલેટ્સ આવેલા છે, એના વિશે લખો.
છે તો વસ્તુ એ જ ને, હૃદયને લગતી જ છે. તો આ રીતે તમે લખશો તો ડેફિનેટલી એક બે એક બે માર્ક તો મેળવી જ શકશો. આમ એક બે એક બે માર્કથી પણ તમે પાસ થઈ શકો છો. મિત્રો, તમામ 1થી 13 પ્રકરણના અગત્યના પ્રશ્નના વિડીયો મેં બનાવ્યા છે, તો આપ એ વિડીયો જોઈ લેશો અને એટલું પ્રિપેર એટલીસ્ટ કરીને જશો તો પાસ તો આપ સરળતાથી થશો જ અને સારા માર્ક પણ મેળવી શકશો. તો મિત્રો, હજી પણ વાર નથી થઈ, મંડી પડો. 24 કલાકમાં પણ આપ જંગ જીતી શકો છો, એ કોન્ફિડન્સ રાખો અને આગળ વધો. મિત્રો, આપ પાસ તો થશો જ થશો, પરંતુ મિનિમમ 50%ની ઉપર માર્ક લાવી શકો છો. આ વિડીયોની લિંક તમારા મિત્ર સાથે પણ શેર કરજો, જેથી તેઓ પણ થોડા નિશ્ચિંત થઈને પરીક્ષા આપી શકે અને સારા માર્કે વિજ્ઞાનમાં પાસ તો થઈ જ જાય, કારણ કે ગયા વખતે રાજ્યનું વિજ્ઞાન વિષયનું રિઝલ્ટ થોડું ઓછું હતું, પરંતુ આપ મહેનત કરશો તો આ વખતે ડેફિનેટલી આપ સારું રિઝલ્ટ લાવી શકશો. આપને તમામને બોર્ડની પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. All the best and best of luck for your exams. Thank you so much.